શિનોર મુકામે RCM કંપની દ્વારા હાઇજીન કેમ્પ મહિલા જનજાગૃતિ અભિયાન અંતર્ગત રેલી યોજાઈ હતી, જેમાં RCM કંપનીનો સ્ટાફ જોડાયો હતો. હાઇજીન કેમ્પ મહિલા જનજાગૃતિ અભિયાન અંતર્ગત આજરોજ શિનોર મુકામે RCM કંપની દ્વારા શિનોર બસ સ્ટેન્ડની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શિનોર બસ સ્ટેન્ડથી નીકળી બજારમાં ચકલા સુધી પહોંચી પરત શિનોર હાઈસ્કૂલ ખાતે પહોંચી હતી, જેમાં આરએમસી કંપની સાથે જોડાયેલા શિનોરના કાજી મિનાજભાઈ, નઝમાબેન સહિત આરએમસી કંપનીની ટીમ જોડાઈ હતી. રિપોર્ટર જેસલ વસાવા, શિનોર સમાચાર ન્યૂઝ, શિનોર.
કારણ કે જ્યારે તો સારા દવાખાને સારા ડોક્ટર છે.
એકસો એંસી એમએલ તો દર મહિને જ્યારે તમને
प्रोडक्ट आप ला के दीजिए हमें। इसका हार्मोन्स जो है वो बैलेंस नहीं है, इनबैलेंस है, इस वजह से।
નમસ્કાર, મારું નામ અરવિંદ સેલડિયા, સુરત, ગુજરાત છે. અ, અમે અત્યારે આ હાઇજીન રેલી, અમારા કંપનીના પચીસ વર્ષ પૂરા થયા, જુબેલી સિલ્વર અમારું વર્ષ ચાલે છે, એના આ ભાગરૂપે અમે આજે બધા ભેગા થઈ અને એક રેલીનું આયોજન કર્યું છે અને લોકોમાં જાગૃતતા આવે, સ્વાસ્થ્ય રક્ષા અને નારી સશક્તિકરણ અને વૃક્ષારોપણ, બ્લડ ડોનેટ, બધા જ પ્રોગ્રામો અમે આજે પૂરા ભારતની અંદર સત્તર હજાર કિલોમીટર અમારી યાત્રા નીકળી રહી છે આજ સોળ સપ્ટેમ્બરથી પૂરા ભારતમાં, અને એને તૈયારી માટે અમે આજે પૂરા આ પ્રોગ્રામ પૂરા ભારતમાં કરી રહ્યા છીએ. તો બધાને અમે આસ આવકાર કરીએ છીએ કે તમે આવો અને અમારી સાથે મળી અને આ મિશનને ઘર ઘર સુધી પહોંચાડવા અમને સહયોગ કરવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને આજે અમે મળ્યા છીએ આ કામ શિનોર ગામની અંદર, અને અમારે નજમાબેન અને પૂરી ટીમ, રફીકભાઈ, પછી નટુભાઈ, સંજયભાઈ, આ બધા મળી અને આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને જાગૃતતા લાવવા માટે અમે એક રેલીનું આયોજન કર્યું છે અને રેલી પૂરા શિનોરમાં અમે ફરી અને પછી એક સ્કૂલની અંદર અમે હાઇજીન માટે સ્પેશિયલ બહેનોના જાગૃતતા માટે પ્રોગ્રામ રાખવાના છે. એના માટેનું અમારું પ્લાનિંગ છે. ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.